જય માતાજી બધાને. તો અત્યારે છે ને આપણે કાકાની સગાઈમાં આવી ગયા છે ને કાકાની સગાઈમાં આપણે આવી ગયા ને તો મસ્ત મજાનું ડેકોરેશન હતું ને સોરાણી પરિવારનું બોર્ડ પણ લગાવી દીધું હતું.
અને અમે હે ને મારી કાકાની હગાઈમાં આવી ગયા છે ને કેવું છે દીદી?
બહુ મસ્ત ડેકોરેશન છે ને હવે આપણે જવાનું છે અંદર. તો અંદર જવાનું તો મસ્ત મજાનો ફૂલડા છે, કેટલા બધા ફૂલડા છે, નાનાથી મોટા અને મસ્ત મજાના મસ્ત ઓલામાં મૂકી દીધા છે ફૂલ અને એકદમ સરસ મજાનું ડેકોરેશન. ગણપતિ દાદા આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. અને આ બાજુ બધા ડાયરા બેઠા હતા ને આ બાજુ છે ને બધી બાયું બેઠી હતી બાયું. અને હવે છે ને આપણે સગાઈની વિધિ શરૂ થઈ જવાની હતી, એટલા માટે સગાઈની વિધિ માટે અત્યારે જો સગાઈની વિધિ શરૂ થઈ ગઈ છે અને કેમેરામેન ફોટા પાડવા માટે પણ આવી ગયા છે ને બધી બાયું જો જેનું વિધિ પ્રમાણે આવતું હોય એ પ્રમાણે બધું કરવા માંડ્યા છે. અને છે ને મારા ફૂઈ અને મારા કાકાની સગાઈ છે, તો છે ને અત્યારે અમે આવી ગયા છીએ ને જો આ મારા ફૂઈ છે અને બાજુમાં બેઠા એ મારા કાકા છે. તો જો આવા કંઈક તૈયાર ને મસ્ત મજાના થઈ ગયા છે અને ઓલા છે એ મારા કાકી છે, જોઈ લો. અને હવે છે ને બધા બાયું ધીરે ધીરે રામ રામ કરવાનું પણ શરૂ થઈ ગયું છે, એટલે રામ રામ કરવા આવે છે ને જોડે ફોટા પણ પાડતા જાય છે. આપણે થોડુંક ઝાખું ઝાખું દેખાતું હોય છે પણ આપણે વિડીયો ઉતાર્યો છે, ભઈલો હોય તો સારો ઉતરે, નકર આપણાથી તો એવો હરખો ઉતરે. અને જો આ બાજુ બધું બાઈ બેઠી છે મસ્ત મજાની.
તો જો ગાઈસ, આવું કાંઈક એક નંબર મસ્તીનું હતું, પણ આપણને થોડીક મજા આવી. કેવી મજા આવી દીદી?
બહુ મને તો ગાઈસ બહુ મજા આવી. અને જો આટલી બધી ભીડ થઈ ગઈ છે કારણ કે એને રામ રામ કરવાના છે એટલા બધા બાયું છે ને તેજ ઉપર આવતા રહ્યા છે ને આપણે પણ તેજ ઉપર આવતા રહ્યા છીએ.
અને ખૂબ જ મજા આવે છે નહીં દીદી?
બહુ મજા આવે છે ગાઈસ. અને છે ને જો બધી બાઈઓ હવે ધીરે ધીરે રામ રામ કરવા આવતી જાય છે ને ઘણી બધી જતી રહી છે અને ઘણા બધા આવતા જાય છે અને એવું ચાલે છે. અને જોઈ લે આપણે તો બસ વિડીયો ઉતારવાનો છે એટલે આપણું જો સરસ મજાનું જોઈ લે આપણે મસ્ત મજાના મારા સપના દાદી પણ આવી ગયા છે ફોટા પડાવવા માટે. અને છે ને આપણે ઘણા બધા મહેમાન આવે છે અને હવે પછી છે ને ઘણા બધા મહેમાન આવે પછી મારા મમ્મી અને પછી છેલ્લે મારો વારો પણ આવી ગયો છે. અને છે ને આમાં આપણે ફોટો પાડવા માટે આવી ગયા છીએ. જોઈ લે આપણે ચોલી પહેરી છે એટલે આપણે મસ્ત મજાનો ફોટો પાડવાનો હતો તો આપણે ફોટો પાડવા આવી ગયા. પછી આપણો ફોટો પડાઈ ગયો છે એટલે ફૂઈ પણ રામ રામ કરવા માટે આવી ગયા છે. જો જો હે ને રામ રામ કરવા માટે બધા આવી ગયા છે ને હવે છે ને ધીરે ધીરે બધા મહેમાનને એ બધા રામ રામ કરવા માટે આવતા જાય છે ધીરે ધીરે બધા. અને છે ને ઓલી બાજુ બધા બાયું બેઠા છે થોડા ઘણા ને પછી તો છે ને આપણે જમી લીધું અને જમીને ખૂબ મજા કરીને પછી છેલ્લે આપણે વરરાજાની ખુરશી ગોતી લીધી છે અને આપણે એની ઉપર બેસી ગયા ને ભઈલાએ જો મસ્ત ડેકોરેશન કર્યું હતું ને બતાવ્યું છે.
અને જો ગાઈસ, આવું કાંક ડેકોરેશન કર્યું હતું ને એ તમને પણ બતાવું છું. અને દીપુ ખુરશી ઉપર બેસી ગઈ છે. તો જો ગાઈસ, દીદી હે ને આવી રીતે હતું કાંક. અને દીદી, આપણે જે ફોટા પાડ્યા હતા ને એ આમાં એડ કરવાના છે ને?
હે,
આપણે જે ફોટા પાડ્યા હતા એ આમાં એડ કરવાના છે ને?
મને કઈ ખબર નથી, કરવાના છે. તો જો ગાઈઝ અમે જેટલા ફોટા પડ્યા છે ને એમાં અમે એડ કરવાના છે, તો તમે જોજો કે અમે કેવા ફોટા પડ્યા છે.
જોઈ લો, આપણે વિડીયો મસ્ત મજાનો વિડીયો શૂટિંગ કર્યું હતું તો એનું જોઈ લો.
એ પણ આવી ગયું છે આમાં અને આવું કાંક એક નંબર વિડીયો શૂટિંગ કર્યું હતું ને દીદીને.
અને આપણે છે ને આપણી ચેનલમાં મૂકી દીધો છે આ વિડીયો, સોરાણી દીપુ બ્લોગ કરશો એટલે અમારી ચેનલમાં આ ગીતવાળી ચેનલ ખુલી જવાની છે. એટલે જોઈ લે, આપણે ફોટા ફૂલ દેખાઈ ગયું ને તો મેં કીધું લાઈને એકાદી બે વિડીયો ઉતારી લેવાના છે. એટલા માટે છે ને અત્યારે આપણે વિડીયો ઉતારવાનો છે. તો આપણે ફૂલ પાસે બેસી ગયા છીએ ને હાય બધાઈને. અને જો આપણે મસ્ત મજાના સ્માઇલ એવું બધું આપી દીધું છે ને હવે આવ્યો છે ફોટો. આ છે અમારા બે ભાઈ બહેનનો ફોટો. પછી તો હું એકલી પણ ફૂલ પાસે બેસી ગઈ અને મસ્ત મજાનો ફોટો આવી ગયો. પછી તો પાછો એક ફોટો આવી ગયો ને આવો કંઈક ફોટો આવ્યો છે મારો.
એક નંબર ફોટા આવે છે. તો આપણે હવે સંગીત નાનું અમથું મૂકી દેવી, નહીં દીપુ?
હા, અને જો ભાઈનો પણ.